જામનગરમાં આપ જોઈ રહ્યા છો, તસવીરોમાં દેખાઈ રહી છે તે રીતની ઘટનામાં ભીષણ આગ લાગી છે. મોટી ખાવડી પાસે આવેલા રિલાયન્સ મોલમાં આ આગ લાગી છે. આગ એટલી ભીષણ હતી કે સતત ફાયર ફાઇટરની મદદથી આગને મોડી રાતથી સવારે 5 વાગ્યા સુધીમાં માંડ માંડ કાબૂમાં લેવામાં આવી છે. આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટી ગોટા જોવા મળ્યા હતા. આગની ઘટનાની જાણ થતાં જામનગરની ફાયર ફાઇટરની ટીમ રવાના કરવામાં આવી હતી, જે બાદ અન્ય જિલ્લામાંથી પણ ફાયર ફાઇટરની ટીમો કામે લગાડવામાં આવી હતી. જામનગર ખંભાળિયા હાઈવે હોવાથી ટ્રાફિક જામ ન થાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. આ આગના સમાચાર બાદ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી પણ રાત્રે જ ઘટના સ્થળે પહોંચી ગયા છે. અનંત અંબાણી હાલ જામનગર છે, જ્યારે Reliance vice group president Dhanraj Nathwani સહિતના રિલાયન્સના અનેક અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા છે. તો બીજી તરફ બનાવના પગલે જિલ્લા કલેક્ટર, એસડીએમ, જિલ્લા પોલીસ વડા સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. રિલાયન્સ મોલમાં લાગેલી ભયંકર આગ 30થી વધુ ફાયર ફાઇટર દ્વારા આજે વહેલી સવારે કાબૂમાં લેવામાં આવી હતી. આ સાથે જ 15થી વધુ 108 એમ્બ્યુલન્સ તથા આસપાસની કંપનીઓ તેમજ વિસ્તારોમાં મેડિકલ ટીમ પણ કામે લાગવામાં આવી હતી, સ્ટેન્ડ ટુ બાય રાખવામાં આવી હતી. જોકે આ તમામ બાબતો વચ્ચે જે મોલ છે એ આખે આખો બળીને ખાખ થઈ ગયો છે. મોલમાં હવે માત્ર થોડું ફેબ્રિકેશનનો કાટમાળ જ દેખાય છે અને તેમાંથી પણ હજુ ધુમાડા નીકળી રહ્યા છે. આમ જામનગરમાં રિલાયન્સનો મોલ અગમ્ય કારણોસર લાગેલી આગમાં સ્વાહા થયો છે.